નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું, સરકારે શિષ્યવૃત્તિના નિયમોમાં કર્યા ફેરફાર, ગુજરાત માટે ફરી આગામી સાત દિવસ ભારે, પંજાબ નેશનલ બેંકના ગ્રાહકો માટે ચેતવણી, ખેડૂતો માટે મોટા સમાચાર, સુરતમાં રોગચાળો ફાટ્યો એ સાથે ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. તો મિત્રો, આ દરેક સમાચાર જાણીશું એ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને અભ્યાસમાં મદદ મળે તે માટે શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફારથી વિદ્યાર્થીઓ અને વાલીઓની મુશ્કેલીઓ વધી છે. રાજ્યની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓના બેંક ખાતા, જાતિ સહિતની તમામ વિગતો ઉપલબ્ધ હોવા છતાં સરકારે હવે શિષ્યવૃત્તિ સાથે રાશન કાર્ડ લિંક કરવાની નવી સિસ્ટમ અમલમાં મૂકી છે. હવે રાશન કાર્ડને વિદ્યાર્થીઓના આધાર કાર્ડ અને બેંક ખાતા સાથે લિંક કરવાના આદેશ આપવામાં આવ્યા છે. અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ કચેરીએ પણ શાળાઓના આચાર્યોને પરિપત્ર જાહેર કર્યો છે. જે વિદ્યાર્થીઓના નામ રાશન કાર્ડમાં નથી તેવા વિદ્યાર્થીઓના નામો બનાવીને અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રણ કચેરીમાં જમા કરાવવા અને વિદ્યાર્થીઓના નામ રાશન કાર્ડમાં ઉમેરવા જણાવ્યું છે. આમ જે વિદ્યાર્થીઓ પાસે રાશન કાર્ડ નથી તેઓએ નવું રાશન કાર્ડ બનાવવું પડશે. જોકે જો આ બધી પ્રક્રિયા પૂર્ણ થઈ નથી તો શિષ્યવૃત્તિ આપવામાં આવશે નહીં. ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો હવામાન વિભાગે ફરી એકવાર રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ સાથે હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે, જ્યારે આવતીકાલે દમણ અને દાદરા નગરમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આગામી સાત દિવસ કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. જો કે સુરત, નવસારી અને ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જો તમારું બેંક એકાઉન્ટ પંજાબ નેશનલ બેંકમાં છે તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. પીએનબીએ એવા ગ્રાહકોને ચેતવણી આપી છે કે જેમના અકાઉન્ટમાં બે વર્ષથી કોઈ ટ્રાન્ઝેક્શન નથી થયા, આ સિવાય બેલેન્સ પણ શૂન્ય છે. બેંકે ટ્વિટર પર એક પોસ્ટ દ્વારા કહ્યું છે કે આવા અકાઉન્ટ બંધ કરવામાં આવશે. જો તમે પણ તમારા પીએનબી ખાતામાં બે વર્ષથી કોઈ ટ્રાન્ઝેક્શન કર્યું નથી તો જલ્દી કરો. તો ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્ર સરકાર એક વર્ષમાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા મોકલે છે. આ હપ્તાઓ ચાર મહિનાના અંતરમાં મોકલવામાં આવે છે. યોજનાનો સત્તરમો હપ્તો જૂન મહિનામાં મોકલવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં મીડિયા અહેવાલો અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે યોજનાનો આગામી હપ્તો ઓક્ટોબર મહિનામાં મોકલી શકાય છે.
જોકે તમને જણાવી દઈએ કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં બાર કરોડથી વધુ ખેડૂતોને લાભ મળ્યો છે. કિસાન યોજના હેઠળ સરકારે તમામ ખેડૂતોને ઈ કેવાયસી કરાવવાની સૂચનાઓ આપી છે, પરંતુ હજુ પણ ઘણા ખેડૂતો એવા છે જેમણે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી નથી. જે ખેડૂતોએ કિસાન યોજના હેઠળ ઈ કેવાયસી અને જમીન ચકાસણીની કામગીરી હજુ સુધી પૂર્ણ કરી નથી, તે ખેડૂતોના આગામી હપ્તા અટકી શકે છે. આવી સ્થિતિમાં ખેડૂતોને નુકસાન વેઠવું પડી શકે છે. તેથી જ આગામી હપ્તો બહાર પડે તે પહેલા ઈ કેવાયસી અને જમીનની ચકાસણીનું કામ કરાવી લેવું વધુ સારું છે. ખેડૂતોને તેમના નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને આ બંને કામો કરાવી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સુરતમાં ડેન્ગ્યુના કારણે એક દર્દીનું મોત થયું છે, તેથી મૃત્યુઆંક નવ પર પહોંચ્યો છે. સુરત શહેરમાં શરદી, ખાંસી અને તાવના કેસોમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે. બે મહિનામાં તાવના શંકાસ્પદ સોળ હજાર કેસ નોંધાયા છે. જો કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં મલેરિયાના પંચ્યાસી કેસ અને ડેન્ગ્યુના ઓગણપચાસ કેસ નોંધાયા છે. સુરતમાં છસો છ્યાસી જેટલી ટીમ સર્વેમાં જોડાઈ છે. સપ્ટેમ્બરમાં તેર લાખ ઘરોનો સર્વે કરાયો હતો. ત્યારબાદ સુરતમાં બે મહિનામાં ઓગણચાલીસ લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રાજ્યની ત્રણ મહાનગરપાલિકાઓને સડક યોજનામાંથી કુલ બસો પંચાવન પોઈન્ટ છ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. તદઅનુસાર સુરત મહાનગરપાલિકાને હયાત રસ્તા પહોળા કરવા, નવા રસ્તા બનાવવા, ફૂટપાથ નિર્માણ અને સીસી રોડ તથા રોડ કાર્પેટ તેમજ રીકાર્પેટના વિવિધ પાંચસો ઓગણએંસી કામો માટે રૂપિયા એકસો એક્યાસી પોઈન્ટ પચાસ કરોડ ફાળવવા મુખ્યમંત્રીએ સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જો કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. એવું માનવામાં આવે છે કે આ મહિનાના અંત સુધીમાં અથવા ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ સુધીમાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ થી ચાર ટકાનો વધારો થઈ શકે છે. આ વધારો એક જુલાઈ બે હજાર ચોવીસ થી લાગુ થશે. ગત વર્ષે પણ ઓક્ટોબર મહિનામાં ડીએમાં વધારો કરવામાં આવ્યો હતો. આ સિવાય રાજ્ય સરકાર પોતાના કર્મચારીઓને પણ રાહત આપી શકે છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે રાજ્યમાં હજી પણ વરસાદ થવાની શક્યતા છે. હજી પણ વરસાદનો એક રાઉન્ડ થશે તેવી આગાહી કરી છે. આજથી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સિસ્ટમ ત્રીસ સપ્ટેમ્બર સુધી રહે તેવી શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
અંબાલાલ પટેલે નવરાત્રીના સમયે વરસાદને લઈને આગાહી કરી છે. આ વખતે અંબાલાલ પટેલનું અનુમાન છે કે નવરાત્રીના સમયે ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે. દસ ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ રાજ્યમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી રાજ્યમાં નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે નર્મદા નદી બે કાંઠે વહેતી થશે. આ વખતે રાજ્યમાં ચોમાસાની વિદાય મોડી થવાની સંભાવના છે. મધ્યપ્રદેશ અને ગુજરાતમાં હાલ વરસાદી સિસ્ટમ સક્રિય છે અને તે સિસ્ટમ લાંબો સમય સુધી રહેશે. નર્મદા ડેમમાં હજી પણ વરસાદી પાણી વધવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરની ચૂંટણી વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે ભાજપના સંકલ્પ પત્ર હેઠળ દરેક ઘરની સૌથી મોટી મહિલાઓને વાર્ષિક અઢાર હજાર રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ તેમણે એમ પણ જણાવ્યું છે કે મોહરમ અને ઈદ નિમિત્તે બે ગેસ સિલિન્ડર મફતમાં આપવામાં આવશે. ખેડૂતોને હવે છ હજાર રૂપિયાના બદલે દસ હજાર રૂપિયા આપવામાં આવશે. આ ઉપરાંત ખેતીના વીજ બિલમાં પણ પચાસ ટકાનો ઘટાડો થશે અને પાંચસો યુનિટ સુધી મફત વીજળી મળશે. અમિત શાહે પૂંચ રોજારીમાં પ્રવાસને પ્રોત્સાહન આપવા માટે જમ્મુ કાશ્મીરમાં મેટ્રો સ્થાપવા, તવી નદીના કિનારે રિવરફ્રન્ટ બનાવવા અને પહેલગાંવ જેવા નગરોનો વિકાસ કરવા જેવા અન્ય વચનો પણ આપ્યા છે. તેમણે કહ્યું છે કે અમે અગ્નિશામકો માટે વીસ ટકા કોટા આપીશું અને જમ્મુ કાશ્મીરમાં પાંચ લાખ સરકારી નોકરીઓ આપીશું. દૂરના બાળકોને પણ ટેબ્લેટ અને લેપટોપ આપવામાં આવશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.